Friends, good morning, કેમ છો બધા મજામાં? સવારના વાગી ગયા છે ભાઈ નવ ને આપણે જવાનું છે ઉપલા ખેતરમાં દવા છાંટવા. હવે બધા ખેતરોમાં દવા છાંટવી છે, નેદની એવી બધી છાંટવી છે હવે. પછી નેદી નેદીને લાંબીના પડી જાઓ. હાલો તો ભાઈ પૂગી ગયા આપણે આપણા ખેતરમાં દવા છાંટવા. તો ભાઈ આપણે દવા છાંટતા છાંટતા અડધે ભલે પૂગી ગયા છે. તો ભાઈ આપણે એક ખેતરમાં દવા છટાઈ ગઈ છે ને હવે જવાનું છે મારે રાજનને મૂકવા અને ભાઈને જાય છે બીજા ખેતરમાં દવા છાંટવા. રાજનને મૂકી આવીને પછી પાછું જવાનું બીજા ખેતરમાં દવા છાંટવા. એક ખેતરમાં છટાઈ ગઈ દવા, હવે રાજનને ભણવા મૂકી આવું ને પછી પાછું જવાનું છે બીજા ખેતરમાં. સર્વનાશ દવા છાંટીને ખડનો વિનાશ કરી નાખવો. હવે આ ખેતરમાં આપણે માંડવી કમ્પ્લીટ ઉગી ગઈ, જો તમને બતાવું, જો આખી લીલકાઈ ગયું ખેતર. રાજનને ભણવા મૂકી આવ્યો ને હવે સા લઈને જવાનું છે આપણે દવા છાંટે ત્યાં. ત્યાં રીતના ભૂંડડા આવે, શાક ખતોરી નહીં ખાય, એમાં બધા હેઠળ વાવે છે, બી નાખે. આપણે ભાઈ ભૂંડડાનો બહુ ત્રાસ છે. અટાણે શાક બધા ખોલી નાખ્યા ને એ પાછા વાવવા જોઈએ આખે આખા. હમણાં આપણે આ ખેતરમાં દવા છાંટી, એમાં જો આ ખડ છે ને આ બધું એ અત્યારે કેવું છે ને કાલ કેવું થઈ જાય એ તમને બતાવ્યું. આ ખેતરમાં જો કાલે દવા છટાઈ ગઈ તો આમાં અત્યારે બધો ને જ ભરી ગયો, જો હાવ સુકાઈ ગયો છે ને. હું આવ્યો કાકા અગે પુગાવી દીધી દવા છાંટવા. હવે એટલું રહ્યું ભાઈ દવા છાંટવાનું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun And
આપણે ભાઈ હમણાં અહીંયા ભૂંગરા નાખવા નહેર કરીને તો એમાં હાવ ધોરિયો થઈ ગયો છે, આખો ધોરિયો થઈ ગયો અંદર, આખે આખી નહેર અંદર બેસી ગઈ. પાણી આવ્યું ને તે આખી અંદર દબાઈ ગઈ. આપણે ભાઈ ભૂંડડાનો ત્રાસ તો જો, આ બધાય શાક કતરી નાખ્યા. જો બધાય કતરી નાખ્યા, આખું અહીંયા ઠેબે ઠેબે બધાય ફફોરી નાખ્યા, આખી શેઠમાં ખૂણા સુધી. ભૂંડડા હાટું થઈને આપણે ભાઈ વારો બાંધવો છે, એવું મેઢા ખોડવાનું ના લે બધે. આપણે ભાઈ ત્રીજા ખેતરમાં દવા છાંટવાનું કામ ચાલુ થઈ ગયું છે. અડધે પલ્લે તો પૂગવા આવ્યા યાર. જો આમાં આયરું આયરું જ લેવાની છે ભાઈ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the
આપણે ભાઈ બપોરે જે મેઢા ખોડતા હતા ને એમાં અત્યારે વારો બાંધવાનો છે ભાઈ, ભૂંડડા હાટું થઈને. તો ફટાફટ વારો બાંધી દઈએ બધા એમાં, વેલેરા ઘેરે વયા જઈએ અંધારું થાય પહેલાં. આપણે એક વ્હાઈટ કલરની બિલાડી મળી, હાલો બતાવું તમને. છે ને રાબડા જેવી. તો ભાઈ માંડ માંડ કરીને બધોય વારો ખૂટાડી દીધો ભાઈ, છેલ્લે અહીંયા બાંધી દીધું. મરવી નાખ્યા યાર, એકલા એકલા વારો ખેંચી ખેંચીને મરાઈ ગયો. હવે કામ લેવાઈ ગયું ભાઈ. અમારે કંઈક ને કંઈક તો ભૂલવાની બીમારી છે જ. વાં આપણે પાના ભૂલી ગયા હતા, અહીંયા રૂમાલ ભૂલી ગયા પપ્પા. કંઈક ને કંઈક ખોવાય જ કરે. વરસાદે ભાઈ મારી જ રાહ જોઈને બેઠો હતો કે આને વારો બંધાઈ જાય પછી જાઉં. જો ચાલુ થઈ ગયો વરસાદ ધીમો ધીમો.